ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ગુંદાળા ગામ પાસે આવેલ રામનગર વિસ્તારમાં દુકાન ધરાવતા એક દુકાનદાર પર ગામના કેટલાક શખ્સોએ હથિયાર વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દુકાનદારની દુકાને હુમલાખોરોના નામના પૈસા બાકી હોય જેની ઉઘરાણી કરવા જતા દુકાનદારને માર માર્યો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના ગુંદાળા ગામ પાસે આવેલ રામનગર વિસ્તારમાં દુકાન ધરાવતા એક દુકાનદાર પર આજ ગામના કેટલાક શખ્સોએ હથિયાર વડે હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. દુકાનદારની દુકાને હુમલાખોરોના નામના પૈસા બાકી હોય જેની ઉઘરાણી કરવા જતા દુકાનદારોને માર માર્યો હોવાનું દુકાનદારે જણાવ્યું હતું. આ અંગે દુકાનદાર દ્વારા સિહોર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને હાથ ધરવામાં આવી હતી. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે ભાવનગર સટી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો.
ગોવિંદ ભૂપતભાઈ ગોહિલ,
કઈ જગ્યા રહ્યો ભાઈ?
ગુંદાળાનો.
શું બનાવ બન્યો હતો?
એના મામાનું ઘર હતું, એ મામાનું ઘરે ગયા હતા. ભાઈના દુકાન હતી ને એના ઘરે ગયા હતા. તો ભાઈના લેવાના હતા. હું ના ભાઈ તો મારું કામ હતું, હું પૂછ્યું એને, પૂછ્યું ને એટલે એને મને, મેં એને પૂછ્યું તો એને મને મા બેન આવું જેમ તેમ ગાળો દીધી. પૈસાનું પૂછ્યું ને જેમ તેમ ગાળો દીધી. પછી 4-5 જણા મને ધોકે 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 ને ત્રણે મને માર્યા. તમારો ભાઈ આવી ગયો.
મારવાનું કારણ ભાઈ?
એને પૈસાનું પૂછ્યું તમારા ભાઈનું પૈસાનું હતું તમારે પૂછવા ગયો હતો.
શેના પૈસા માંગતા હતા તમારા ભાઈ?
એના ભાઈ દુકાનના પૈસા માગતા હતા. મારા એ તો પૂછે ને હતા તે મારા ભાઈની તો એને ખબર છે, મારા ભાઈની.
કેટલી રકમ હતી?
મારા તો 2-3 વાર અવારનવાર લઈ જાય ને અવારનવાર પૈસા દે નહીં, દાદાગીરી કરે મામા છે મારા.
અંદાજે કેટલીક રકમ હશે?
એના હશે 4-5 હજાર ને મારા હાથે 6 હજાર. મેં પૂછવા કે મામા જો પૈસા હાથું છે, મારા 2-2.5 હજાર એવું હતું પૂછ્યું. એટલે પૂછવા ગયા, ખાલી પૂછતા જ હતા, અમે ગાડી ઉપર હતા. તો એને મને જેમ તેમ ગાળું દેવા મળ્યા. પછી મને ધોક્યાને એવું એ 7-8 જણા મારવા મળ્યા મને.
શું નામ છે મારવાવાળાનું?
મનુ ભગવાન, રવજી, મનુ ભગવાન, મના ભગવાન, પછી એના 4 છોકરા છે, કરશન છે, શૈલેષ છે. એના દરવાજા આગળ બેઠા જ હતા. મામા થાય તો આપણે તો કંઈ ખબર હોય નહીં, તે ધોકાને એવું બધું લાવીને તો આપણે ક્યાંય ગયા તો બાંધવાનું.
આ વિશે પોલીસ ફરિયાદ કરશો એની પર?
હા, કરવાની.
રામજીભાઈ, કઈ જગ્યા રહ્યો ને શું બનાવ થયો?
હું રામનગર પ્લોટ વિસ્તારમાં રહું છું ભાઈ.
કઈ જગ્યા આવ્યું?
આપણે સિહોર તાલુકો અને સિહોર તાલુકામાં ગુંદાળા આવે, ગુંદાળાની પાછળ રામનગર પ્લોટ વિસ્તાર આવે.
બનાવ શું થયો સાહેબ?
મારું 2000 રૂપિયા નામું હતું દુકાનનું. 2019 વખતની વાત છે, બરાબર. રોજ બે દિવસ બે દિવસ વધારે કર્યા રાખે, બરાબર. તો કાલે એનો વધારે વીયો ગયો, તો હું આજે એની પાસે લેવા ગયો, કેમ કે એને કદાચ દેવાની ગણતરી હોત તો એ કાલે ઘરે આવીને દઈ ગયા હોત, હું ભલે ન હોત ઘરે. તો સીધો ના ગયો એટલે સીધી મા બેન ગાણી દીધી અને ગાળી દીધી. હું એ વાત કરતો હતો કે ભાઈ તમે ગાળ કેમ વાત કરો છો, અમે તમારા ગાળથી વાત નથી કરતા. તો એના છોકરા બધા ધોકા લઈને મારવા મળ્યા, ત્યારથી અમારા ઘરે ઉઘરાણી કેમ કરવા આવે. અને આમથી એની થોડીક આમ લુખાઈ બહુ હાંકે છે, કેમ કે થોડુંક ગામના તે દબે, એને ગામના નહીં દબે છે વ્યક્તિ, બરોબર.
તો આટલી બધી એની દાદાગીરી છે.
કેટલા જણાને વાગ્યું છે?
અમે બે ભાઈઓને.
શું નામ છે?
મારું નામ રામદેવ, પ્રવીણ, નાના ભાઈ નામ પ્રવીણભાઈ ભૂપતભાઈ.
કેટલા જણા મારવાવાળા?
એ લોકો તો ચાર ભાઈઓની છોકરા, ચાર ભાઈઓ બધા હતા. એ લોકો આખું ઘર જ આખું આખું વંડામાંથી રહ્યા છે 5 વીઘાનો. એ 5 વીઘાના વંડામાં જ બધા રહ્યા હતા.
તમારે શેના નામની દુકાન છે?
મારે જય શક્તિ પાન સેન્ટર.
ઓકે, આ વિશે એ પર પોલીસ ફરિયાદ કરવાની છે?
ફરિયાદ કરવાની છે ને, કેમ કે અત્યાર સુધી બહુ આંક્યું છે ને આંકવા દીધું છે, પણ હવે નથી આંકવા દેવું. કેમ કે દુકાન મેં બંધ કરી, એ લોકોના ત્રાસથી બંધ કરી છે. એનું કહેવાનું એમ છે કે આ દુકાન આંકો તો એ રોડ ઉપર કોઈ માણસ ન ઉભો રહ્યો છે. તો સાહેબ, દુકાન હોય તો એને ઠંડુ પીતા હોય તો એ ઠંડુ પીએ. આપણે માણસ થોડું એમ કે ઠંડુ લાંબો થઈ જતું, માણસ પીવાનો છે ને ઉભો રહે. તો એમ કે અમારા ઘરની સામે કોઈ ન જોવું છે. હવે એનું ઘર હે, એ 15-17 જણા હતા.
મારવાવાળા કેટલા હતા? મારવાવાળા કેટલા હતા? શું નામ છે જે મેન આરોપીનું?
બધાનું? મનુ ભગવાન, રવજી કુમાર, આપણે વના ભગવાન, પછી એના છોકરા બધા હતા, શૈલેષ, કરશન, પછી અરવિંદ અને બીજા બે છોકરા હતા.
બીજું?
એવા ઘણા બધા હતા. બે જણા એ લોકો પકડી રાખે ને બે જણા મારે, એ રીતે કરતા હતા એ લોકો.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.